એક એક નો ચડાવે, બે. તો જાગરણ છે, બાર વાગ્યા સુધી જાગવાનું છે. એ ટાઈમ તો કાઢવો ને, એટલે છે ને અમે બે બેઠી છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અટાણે છે ને ઘડીકમાં દસ વાગી ગયા છે ને આજ છે દિવાહો, તો અમારે છે ને દિવાહાની પૂજા કરવાની છે. તો છે ને અસલ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજ તો મેં છે ને સાડી પહેરી છે ને ભીંત નથી કાઢી, પછી મોડું થઈ જાય એટલે મેં કીધું પહેલાં પૂજા કરી લઈ. અને આમાં તો છે ને એ વ્રતમાં ને જે વ્રતમાં ફોટો હોય ને તો એમાં કરે, ફોટો ન હોય તો ઘોડીએ પૂજા કરવાની હોય. અને જેને ઘોડી ન હોય ને પાણી હારે કાગળ રાખીને ઘોડી દોરીને એમાં પૂજા કરે, નાગલા ને ચૂંદડીને ચડાવવાનું ને એવું હોય ને મારે તો ઘોડિયું છે એટલે છે ને જો દે કાકી અહીંયા આવ્યા છે, મેં કીધું અહીં ઘોડિયું છે ને તો અહીંયા જ પૂજા કરી લેજો. અને મેં જો નાગલા ને ચૂંદડીને બધું બનાવી લીધું છે. પેલા દે કાકી પૂજા કરી લઈને પછી હું પૂજા કરું ને ત્યાં સુધીમાં હું છે ને ફૂલ તોડી આવું, ફૂલ ઉતારી લઉં. આજે આપણે બધા ભગવાનને છે ને જો અહીં ફૂલ ચડાવવાના છે અને અહીંયા ફૂલ ચડાવીશું. તો આ ફૂલ છે ને જોઈને એટલે ઉતારી લઈ આમાંથી ને આમાંથી, અને આ તો હજી નાનું છે એટલે એ નથી ઉતારવું, આમાંથી ઉતારી લઈ. ફૂલ અડી છે ને તો એમ લાગે છે જાણે ખોટા કેમ હોય પ્લાસ્ટિકના, એવા લાગે છે. થોડાક આમાંથી ઉતારી લઈ. હાલો, એટલા ફૂલ તો ઘણાય. જો એટલા ફૂલ ઉતાર્યા છે એટલા તો ઘણાય.
હા.
ઘોડિયું છે એટલે હાલે, નકર તો પાણી યાર મારે જ ક્યાંય રે નહીં.
હું તો આમાં ચોટાડો.
હા, એ ચોટાડાઈ ગયું.
માં ચોટાડું છે.
એક બાજુ રે ધગી જાય, અહીંયા દીવો થાય છે.
મમ્મી, મારે મારે આમ ચોટાડું છે તો વાંધો નહીં.
હાડી માથે
ચોટાડવાની જાય રે.
તું ચોટાડી દે પછી હો.
હા.
ભીનું કરીને તો રહી જાય.
હમ એક એક નો ચડાવે, બે.
હમ.
એમ નારિયેળ ને ચૂંદડી નો ચડાવે. દીવા તમે કર્યા છે ને.
હમ.
માં ચોટાડો ચોટાડો મમ્મી.
આ બેસી જાય, મારી પાસે બેસી જા,
ચોટાડો.
આ મારી પાસે અમારે તો છે ને જો આવી રીતે દીવાહાંદી પૂજા હોય, નાગલા ને ચૂંદડી ને ફૂલ ને એવું બધું ચડાવે. અને હવે છે ને વાર્તા સાંભળવાની છે, તો હવે ફોનમાંથી જ છે ને વાર્તા સાંભળી લે, કારણ કે છે ને ચોપડી છે નહીં, તો હું દેખાતી છે ને ફોનમાંથી વાર્તા સાંભળી લઈ. તો હાલો છે ને વાર્તા આપણે સાંભળી લીધી છે. અને અહીંયા છે ને પ્રસાદી થઈ હતી ને મારું રુદુ લઈને બધી ખાઈ ગયો. જોવો ખાય છે, હું ખા બતાવી તો હાકરની પ્રસાદી બધી લઈને ખાઈ ગયો રુદુ. કા વાર્તા સાંભળી લીધી. જો આવી રીતે કંઈક અમે પૂજા કરી હતી માતાજીની. અને અમારે તો છે ને આવી રીતે પૂજા કરે, તમારે કેવી રીતે કરે જરા કોમેન્ટમાં કહેજો. અમારા ગામમાં તો આવો રિવાજ હોય ને આવું હોય બધું. એ વ્રતમાનું જે વ્રતમાનું વ્રત હોય એ તો બહુ મોટું હોય, પણ અમે તો દીવાહોનું રહીશી. અને આજે અમારે કંઈ જમવાનું છે ને, પપ્પાને એક રસોઈ બનાવવાની છે, એ રુદુન પપ્પાને જમવા જવાનું છે, એટલે પપ્પાને એકલું રાંધવાનું છે. તો મેં છે ને પપ્પા હાટું છે ને અડદનું શાક બનાવવાનું છે ને, તો અડદ સવારે પલાળી દીધા ને લાઇટે વહી ગઈ છે. જો પલાળ્યા છે સવારે, એટલે છે ને ફટાફટ બફાઈ જાય, નકર છે ને વાર લાગે બફાતા. તો હવે છે ને સાડી બદલાવી લઉં, કારણ કે મને છે ને સાડીમાં કામ કરવું જરાય ફાવે નહીં, એટલે સાડી બદલાવી નાખીએ. તો અટાણે છે ને બે અમે દયા કાકીને હું બે છે ને જો તોરણનું કામ કરીશી. હું તોરણ બનાવવા બેઠી છું અને દયા કાકી બનાવે છે. એને જો આ તોરણ તો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આ સાડા ત્રણ ફૂટનું હું કહેતી હતી ને કે એમાં એક હાથી ને બધું આવે છે, તો એને જો આ કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપર જો આ એને મોતી લગાડી દીધા છે. અરે બતાવું, જો મોર ને હાથી ને આ સાડા ત્રણ ફૂટનું છે ને, એટલે હાથી આવ્યો. મારે આમાં હાથી નહીં આવે, કારણ કે અઢી ફૂટનું બનાવવાનું છે. અને હવે નીચેના ઝૂલા બનાવે છે. આમ બતાવો તો ઝૂલો જરાક. જો આવી રીતે ઝૂલા બનાવે છે. અને મારે આવા નથી નાખવાના, મારે અલગ નાખવાના છે. દે કાકી અલગ નાખે છે ઢીંગલી વાળા. હરખો બતાવો ને, નથી દેખાણો. હા હા હવે દેખાણો. આજે ટાઈમ તો કાઢવો ને, એટલે છે ને અમે બે બેઠી છે. હવે આગળ છ તો વાગ્યા છે, એટલે હવે છે ને ઘડીક બેસીશું ને પછી રસોઈ બનાવવાનું કંઈક પ્રોગ્રામ કરીશું. તો અટાણે છે ને ઘડિયાળમાં વાગી ગયા છે સાડા નવ જેવો ટાઈમ થવા આવ્યો છે અને બધાએ જમી લીધું છે. અને જમવામાં તો છે ને બટાટાનું શાક બનાવ્યું હતું, બાજરાના રોટલા બનાવ્યા હતા. અને અને આજ દિવાહો છે, એટલે દિવાહો રહ્યા હોય ને એટલે આપણે માતાજીને કંઈક મિષ્ટાન બનાવવું પડે, કે લાપસી કે ગમે.
તું અહીં બેસી જાય ઘડીક, ઘડીક બેસી જાય પછી
એટલે મને છે ને લાપસી બનાવતા નથી આવડતી, એટલે મેં રવો બનાવ્યો હતો.
તું અહીં ધીમે ધીમે એમ ન ધીમે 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 કર.
એટલે અમે રવો બનાવી ને રવો બની ગયો ને બધી રસોઈ બની ગઈ ને એટલે મેં રુદુએ તો જમી લીધું હતું. પોણા આઠ વાગ્યા ને એટલે હું રુદુ બે બેસી ગયા હતા, કારણ કે છે ને સવારનું ખાવાનું નહીં પણ કાલ હાઈનનું કંઈ ખાધું નહોતું, એટલે બપોર ફરારે નહોતો કર્યો, એટલે ભૂખ બહુ લાગી હતી, એટલે જમી લીધું હતું.
ધીમે ધીમે કરવાનું, ધીમે ધીમે. બે ખાલી ખાલી માથે બે ખાલી, બસ બસ બસ, બે બે ખાલી એમ જ બે બે ખાલી
ને રુદુ પપ્પાએ હમણાં આવ્યા, જો એ બે બાપ દીકરા હમણાં જમ્યું.
બે.
અને હવે છે ને ઓલી ઘરે જાય છે, કારણ કે આજ તો જાગરણ છે, બાર વાગ્યા સુધી જાગવાનું છે, એટલે ઓલી ઘરે જાય છે ને ત્યાં કંઈક ખારું પિક્ચર ચડાવી ટીવીમાં, એટલે બાર વાગી જાય.
ઢીકા આ ઢીકા ઢીકા માર, ઢીકા માર ખાલી. ઓય, ઢીકા મારવા એમ નહીં, ઢીકા મારવા.
અને અહીંયા ટાણે હું તોરણ ભરું છું ને તો તોરણ ભરતા ભરતા મને છે ને નીંદર આવે છે, એટલે મેં કીધું બાર નહીં વાગે.
આ
તોરણી મેં છે ને હવે મારું પૂરું જ થવા આવ્યું છે, જોવો અહીં સુધી ભર્યું છે, પૂરું થવા આવ્યું છે.
ઢીકા માર ધીમે ધીમે.
અને અહીંયા જોવો રુદુન પપ્પાને કઈડ દુખે છે કા તે રુદુ ટચક્યું થઈ ગયું.
ટસક્યું થઈ ગયું છે.
હાલો હાલો જાય દે કાકી કીધું તમે આવો પછી કે મારો દીકરો કે પિક્ચર ચડાવી દે સારું એવું.
ઓય, ધીમે ધીમે હોય, બસ હવે ઉતરી જાય બીજા.
હાલો તો સારું એવું પિક્ચર આપણે જોઈ નાખીએ ત્યાં, એટલે બાર વાગી જાય. તો હાલો બધા વિડીયોમાં બન્યા રહેજો. છે ને પિક્ચર એક પૂરું કર્યું તો છે ને જોવો એટલો ટાઈમ થયો છે ને, આ ઘડિયાળ દસ મિનિટ આગળ છે, હજી સાડા અગિયાર વાગ્યા છે, હજી અડધી કલાક કાઢવાની છે. સાડા અગિયાર વાગ્યા ત્યાં પિક્ચર પૂરું થઈ ગયું. અને હજી આગળ આવ્યા છે ને મારા ઋતુભાઈ આવ્યા છે નીંદરમાં, એટલે એ રોય છે. અને હવે છે ને હું વિડીયોને પૂરો કરી દઉં, કારણ કે છે ને જો ઋતુ મારો રોય છે, બેઠો બેઠો નીંદર આવે. હા નહીં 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 નહીં, જોયું મારું ઋતુ ખીજ એવી છે, એ છે નીંદરમાં આવ્યો છે, એટલે મેં પહેલાં વીડિયો પૂરો કરી દઉં પછી એને હુવરાવું. તો હવે છે ને વીડિયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.